નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો જય માતાજી રાધે રાધે વૈભવનો દાતા શુક્ર થશે ઉદય આ રાશિઓનો શરૂ થશે ગોલ્ડન ટાઈમ કરશે જબરદસ્ત કમાણી વૈદિક જ્યોતિષ અનુસાર શુક્ર ગ્રહ મિથુન રાશિમાં ઉદય થવા જઈ રહ્યો છે જેનાથી ત્રણ રાશિના જાતકોના સારા દિવસની શરૂઆત થઈ શકે છે તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહ એક નિશ્ચિત સમય પર ઉદય અને અસ્ત થાય છે જેની માનવ જીવન અને પૃથ્વી પર સીધી અસર પડે છે તમને જણાવી દઈએ કે વૈભવનો દાતા શુક્ર ગ્રહ અઠાવીસ જૂનના રોજ ઉદય થશે તમને જણાવી દઈએ કે શુક્ર ગ્રહ મિથુન રાશિમાં ઉદય થશે એવામાં શુક્ર ગ્રહના ઉદયની રાશિઓ પર સીધી અસર જોવા મળશે પરંતુ ત્રણ રાશિઓ એવી છે જેનાથી આ દરમિયાન ભાગ્ય ચમકી શકે છે સાથે જ કરિયર અને કારોબારમાં પ્રગતિ થઈ શકે છે તો ચાલો જાણીએ આ લકી રાશિઓ કઈ છે નંબર એક મિથુન રાશિ શુક્રનો ઉદય તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે કારણ કે શુક ગ્રહ તમારી રાશિના પૂર્ધ ગૃહમાં ઉદય પામશે તેથી આ સમયગાળા દરમિયાન તમારા વ્યક્તિત્વમાં સુધારો થશે તેમજ નોકરી કરતા લોકો અને વેપારીઓને સારો નફો મળશે અને આવકના નવા સ્ત્રોત મળશે પૈસા બચાવવામાં તમને સફળતા મળશે તમારી આયોજિત યોજનાઓ સફળ થશે તમારી લોકપ્રિયતામાં પણ વધારો થશે ત્યાં તમને માન અને પ્રતિષ્ઠા મળશે બીજી બાજુ જો તમારા પૈસા ક્યાં કટવાયેલા છે તો તે પાછા આવવાની સંભાવના છે ઉપરાંત વિવાહિત લોકોનું લગ્ન જીવન અદભુત રહે છે નંબર બે તુલા રાશિ તુલા રાશિના જાતકો માટે શુક્રનું ગોચર સાનુકૂળ સાબિત થઈ શકે છે કારણ કે તમારી ગોચર કુંડળીના નવમા ભાવમાં શુક્ર ગ્રહનો ઉદય થવાનો છે ઉપરાંત શુક્ર તમારી રાશિનો સ્વામી છે તેથી આ સમયગાળા દરમિયાન ભાગ્ય તમારો આપશે તમને સંપત્તિ દ્વારા અણધાર્યા નાણાકીય મળી શકે છે પારિવારિક જીવન સારું રહેશે તમે દેશ વિદેશની યાત્રા કરી શકો છો કોઈ પણ ધાર્મિક અથવા શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો સ્પર્ધાત્મક વિદ્યાર્થીઓ કોઈ પણ પરીક્ષામાં સફળતા મેળવી શકે છે નંબર ત્રણ મીન રાશિ શુક્રનો ઉદય તમારા માટે શુભ સાબિત થઈ શકે છે કારણ કે શુક્ર તમારી રાશિથી ચોથા ભાવમાં ઉદય કરશે તમને ભૌતિક સુખો મળશે તમે કોઈ પણ અને મિલકત પણ ખરીદી શકો છો તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો જેનાથી સારો લાભ મળશે નોકરીની શોધમાં રહેલા યુવાનોને સારા સમાચાર મળશે તેમજ જો તમે રિયલ એસ્ટેટ પ્રોપર્ટી અને પ્રોપર્ટી સંબંધિત બિઝનેસ કરો છો તો તમને સારો નફો મળી શકે છે મિત્રો તમને અમારો આજનો આ વિડીયો કેવો લાગ્યો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરીને અમને જણાવો અને કોમેન્ટ બોક્સમાં જયમા લક્ષ્મી ચોક્કસ લખજો હવે મળીશું એક એક નવા વિડીયો સાથે ભગવાન તમારા બધાનું ભલું કરે જય માતાજી હર હર મહાદેવ